Kheda જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગની જે આખી પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી. નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા શહેરના પ્રવેશદ્વાર પીપલગ ચોકડી ખાતે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નડિયાદ શહેરના પ્રવેશદ્વાર પીપલગ ચોકડી, પીચ ચોકડી, ડભાણ ચોકડી પાસે સઘન ચેકિંગ કરવામાં આવ્યું. બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને વાહનોની પણ તપાસ કરવામાં આવી. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના ચાળીસ પોલીસ જવાનો સાથે બે અધિકારીઓ દ્વારા ચેકિંગ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર નબીરાઓને પકડવા માટે પોલીસ છે તે સુસજ્જ બની ગઈ છે.
આજે એકત્રીસમી ડિસેમ્બર હોય, જેના અંતર્ગત આજે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે કે જેથી કરીને કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી અને જતા હોય તેને ઉપર કાર્ય કાયદેસરની કાર્યવાહી કરી શકાય. અત્યારે પોલીસ સ્ટેશન ખાતેથી ચાલીસ પોલીસ કર્મી અને બે અધિકારી દ્વારા આ વાહન ચેકિંગની કાર્યવાહી.
કપડવંજ શહેરમાં એક ઇસમ કે જે પોતે લોનનું કામ કરતો હોવાનું